નમસ્કાર મિત્રો, Gyan Dhara YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં દાહોદ જિલ્લામાં 24/8/2024ના રોજ કાયમી ધોરણે જે શિક્ષક ભરતી આવેલી છે, જેના અનુસંધાનમાં આ વિડીયોની વાત કરેલી છે. મિત્રો, આ જે જાહેરાત છે એ ઉચ્ચતર માધ્યમિક વિભાગ અને માધ્યમિક વિભાગ, આ બંને વિભાગમાં જાહેરાત આવેલી છે. આ ઉપરાંત ઉચ્ચતર માધ્યમિક વિભાગ જે છે, જેમાં હિન્દી, સંસ્કૃત અને ઇતિહાસ વિષયના મિત્રો અરજી કરી શકશે. હિન્દી વિષય માટે લાયકાત જે છે એ અનુસૂચિત જનજાતિના મિત્રો, જેની લાયકાત છે એમએ બીએડ અને ટાટ 2 પાસ કરેલ ઉમેદવારો હિન્દી વિષય માટે અરજી કરશે. ત્યારબાદ સંસ્કૃત વિષય માટે, જેમાં બિન અનામત કેટેગરી માટેની આ જગ્યા છે, જેમાં એમએ બીએડ પાસ અને ટાટ 2 પાસ કરેલ ઉમેદવારો અરજી કરશે. ત્યારબાદ મિત્રો, ઇતિહાસ વિષય માટે, જેમાં પણ બિન અનામત કેટેગરીના ઉમેદવારો અરજી કરશે, જેમાં મહિલા ઉમેદવારોની આ જગ્યા છે. લાયકાત એમએ બીએડ અને ટાટ 2 પાસ કરેલ ઉમેદવારો આ વિષય માટે અરજી કરશે. ત્યારબાદ માધ્યમિક વિભાગની વાત કરીએ તો માધ્યમિક વિભાગ માટે કુલ 3 જગ્યાઓ છે, જેમાં સામાજિક વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન અને અંગ્રેજી વિષય માટે. જેમાં સામાજિક વિજ્ઞાન વિષય છે, જેમાં અનુસૂચિત જનજાતિના મહિલા ઉમેદવારોની આ જગ્યા છે, જેની લાયકાત છે બીએ બીએડ અને ટાટ 1 પાસ કરેલ ઉમેદવારો અરજી કરશે. જ્યારે ગણિત વિજ્ઞાન વિષય માટે સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના જે ઉમેદવારો છે તે અરજી કરશે. લાયકાત છે બીએસસી બીએડ અને ટાટ 1 પાસ કરેલ ઉમેદવારો. ત્યારબાદ અંગ્રેજી વિષય માટે, જેમાં અનુસૂચિત જનજાતિના ઉમેદવારો અરજી કરી શકશે, જેની લાયકાત છે બીએ બીએડ અને ટાટ 1 પાસ કરેલ ઉમેદવારો જે છે એ અંગ્રેજી વિષય માટે અરજી કરશે. મિત્રો, અગત્યની કેટલીક સૂચના, જેમ કે ઘણા મિત્રોની કોમેન્ટ આવતી હોય છે કે જૂની ટાટ વેલિડ હોય છે કે નહીં, તો આશ્રમ શાળા માટે જૂની ટાટ જે પાસ કરેલ હશે એ ટાટ પણ વેલિડ ગણાશે, માટે આ સૂચનાને પણ આપણે ધ્યાનમાં લઈશું. આ ઉપરાંત આ જાહેરાતના અન્ય નિયમો, જેમ કે ક્યાં અરજી કરવાની છે, કેટલા સમયમાં અરજી કરવાની છે, જેવી સૂચનાઓ પણ આપણે ધ્યાનમાં લઈએ. ગુજરાત રાજ્ય બક્ષી જાતિ વિકાસ મંડળ દાહોદ સંચાલિત મા ભગવતી અનુસૂચિત જનજાતિ અને સ્વ એસ એફ હાડા માધ્યમિક અને સ્વ એફ વી હાડા ઉચ્ચતર માધ્યમિક વિભાગની આ જાહેરાત છે, સ્કૂલની જાહેરાત છે. એનઓસી મંગાવેલી છે, જેની માહિતી પણ અહીંયા આપણને બતાવેલી છે. અહીંયા તમે શરૂઆતમાં ક્રમ નંબર આપેલો છે, જગ્યાનું નામ છે, રોસ્ટર ક્રમ છે, જે હમણાં જ આપણે જોયું હતું. શિક્ષણ સહાયકની ઉપરની 3 જગ્યાઓ છે. રોસ્ટર ક્રમ 5, 6 અને 7, હિન્દી, સંસ્કૃત અને ઇતિહાસ વિષયની આ જગ્યાઓ છે. ત્યાર પછી મિત્રો, માધ્યમિક વિભાગની પણ અહીંયા 3 જગ્યાઓ બતાવેલી છે. રોસ્ટર ક્રમાંક 3, 4 અને 5, જેની જાતિ ઉપરાંત લાયકાત અને વિષય સામાજિક વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન અને અંગ્રેજી વિષયના મિત્રો અરજી કરશે. આ અરજી તમારે દિન 15માં મોકલવાની રહેશે, એટલે કે 24 તારીખે આ જાહેરાત આવેલી છે અને ત્યાર પછી તમારે 15 દિવસમાં આ અરજી મોકલવાની રહેશે.
મિત્રો, અહીંયા અરજી મોકલવાનું આપણને સ્થળ પણ બતાવેલું છે. પ્રમુખ શ્રી, ગુજરાત રાજ્ય બક્ષી જાતિ વિકાસ મંડળ, દાહોદ, 5229, ગૌશાળા માર્કેટ રોડ, આરપી અગ્રવાલ બાલ મંદિરની સામે, દાહોદ તાલુકો, જિલ્લો દાહોદ અને પિન નંબર છે 389151. મિત્રો, આ ભરતી બાબતે તમને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને પૂછી શકો છો. જો ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.